હેલો એવરીવન, કેમ છો બધા? Welcome to our YouTube channel. I hope તમે બધા મજામાં હશો. તો આજે છે 2025નો પહેલો દિવસ. તો આજનું વર્ષ તમારા માટે ખૂબ સારું રહે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. Happy new year mummy.
Happy new year બધાયને, હેપી ન્યુ યર ને બધાયને આ વર્ષ ખૂબ જ એટલે ખૂબ જ સારો જાય એવી ભગવાનને પ્રાર્થના.
અને શું કરો છો તમે આજે નવા વર્ષમાં?
નવા વર્ષમાં જો આદુ ખમણીને સૂંઠ બનાવી છે, આદુની સૂંઠ બનાવી છે. તે આદુ લીધું છે જો.
સૂટ બનાવીએ છીએ. તો જો મમ્મી કટકા કરીને આપે છે મને, અને હું અહીંયા જે ચોપરમાં ઝીણું ઝીણું કરી નાખીએ એટલે ફટાફટ સુકાઈ જાય. તો જો આવી રીતે ચોપરમાં કરું છું હું ઝીણું ઝીણું, એટલે ફટાફટ સુકાઈ જાય. અને આધ્યા સ્કૂલે ગઈ છે તો અમે અમારું કામ ફટાફટ કરી લઈએ, પછી તો અમને આધ્યા ફ્રી થવા ના દે. કેમ?
હા, આધ્યાબેન હોય એટલે એક તો એક વ્યક્તિ આધ્યાન પાછળ જ જોઈએ, એની પાછળ એની હારે રમવાનું.
અડધી કલાકની વાર છે, અડધી કલાકની વાર છે ને તો ફટાફટ અમારું જે કામ હોય ને પતાવી લઈએ, નહીંતર પછી એકને તેની પાછળ જ રહેવું પડે. આધ્યા, આજે તને જો સ્કૂલે શું કરાવ્યું આજે આધ્યાને?
મને પ્રસાદી દેજે ને મારી દીકો.
આજે શું હતું આધ્યાની સ્કૂલે?
Thank you Aadya.
એમાંથી છે ને ફ્રૂટ ખાઈ ગઈ. આજે આધ્યાને શું કહેવાય, વર્ષનું પહેલું, નવા વર્ષનો પહેલો દિવસ હતો એટલે
સ્ટ્રોબેરી હતી? લોબેરી.
ઈ શું પડી? શું હતી?
હે હે એવું હતું?
<laughs> કઈ કે ઈ વળી કઈ બેરી?
લે, એવું ફ્રૂટ આવતું હશે.
લો બેરી.
હે, સ્ટ્રોબેરી નહીં ને, લોબેરી ચેરી હશે. ચેરી હતી, રાઉન્ડ રાઉન્ડ ચેરી આવે
ચેરી અત્યારે થોડી આવે, હજી ના આવી હોય, હજી કે જોઈ નથી આપણે અહીંયા.
એટલે સૂકી હોય ને એ હશે.
સત્યનારાયણની કથા હતી ને તુલસી પૂજન હતું. કાં હતી આજે સ્કૂલે?
પૂજન હતું, પછી શું કર્યું એમાં? તમને શું કરાયું પૂજનમાં?
તો જે જે કર્યા, જે જે કર્યા હતા,
આધ્યા, પૂજનમાં શું કરાયું દીકરા?
શું હતું? એ ગંધારી ગંધારી ગંધારી.
ન નાખે એમ થૂકી ન નખાય દીકરા, ન થૂકી નખાય. લાવ હું ખવડાવું મારા દીકરા.
તો આધા મસ્ત મસ્ત લાગે છે આધ્યા. ન્યુ ન્યુ કપડાં પહેરીને તો આધ્યાને બહુ ગમે ન્યુ ન્યુ કપડાં પહેરવા. તો કાં આધ્યા?
હે આધ્યા, લાવ તને ખવડાવું.
આધ્યા ફિયારે વાત કરે છે. શું કે છો ફિયાને? શું કે છો તું? એક
સ્ટ્રોબેરી છે, પિયા બતાવે ને એટલે સ્ટ્રોબેરી બતાવે પિયા જો.
ઈ તો બહુ ભાવે સ્ટ્રોબેરી. વાવ, સરસ આવે છે સ્ટ્રોબેરી આમાં.
કેવી?
જોતો જોતો જોતો
ના રે ના, સરસ એટલે મોટી નથી મળતી.
પેકેટમાં આવે પછી નીચે સારી ન હોય એવું, ઉપર ઉપર સારી હોય.
પિયાને કે અમારા ઘર ક્યારે આવશો કે તો લાય
જો આજ તો મસ્ત મજાનું જમી લીધું છે, રોટલો ને. ના હો, નો આવડે, મમ્મા પકડશે. અડદની દાળ, રોટલો ને ચટણી ને ડુંગળી લીલી ને મસ્ત જમી લીધું છે. અને હું ને આધ્યા હવે બેઠા છીએ અહીંયા, તડકે બેસવા આવ્યા છીએ. જો એ નો લાગી જાય. આધ્યાને એ કાન સાફ કોઈ દિવસ કરવા જ ના દે આધ્યા. આજ તો પૂછ્યું, કાન સાફ કરવા દઈશ? તો કે હા. કાં આધ્યા? આધ્યા રેડી થઈ ગઈ છે નાઈ નાઈ કરીને અત્યારે. શું છે? ગંધારી છે આધ્યા કા? આધ્યા કાન સાફ કરવા જ ના દે ક્યારે. ના ના, આવડે નહીં. નહીં, મમ્મા કરી દેશે. જો દાદી શું લઈને આવ્યા? ચણિયા બોર લઈને આવ્યા.
શું કહી દે આમ નામ રાધ્યા, ખાઈ લ્યો, ચાલો બધા ખાઈ લ્યો.
આધ્યા નાની હતી ને તો બહુ એને કેવા નાની હતી ને તો એ ચણિયા બોર ખાતા આવડતા. શેરડી, ચણિયા બોર મને તો બહુ જ ભાવે ચણિયા બોર. કોને કોને ભાવે છે કમેન્ટ કરજો.
અત્યારે ભાવે.
પછી ઠળિયો કાઢી નાખવાનો. ઓકે. હા. જો અહીંયા અમારા આધ્યાબેન ઉઠી ગયા છે. આજ તો આધ્યા 5:30, 5:45 વાગે ઉઠી. અને કોણ આવ્યું હશે? દાદી આવ્યા. કોણ આવ્યું? કોણ આવ્યું? આધ્યા, કેટલું ઊંચું ઊંચું લાગે છે. હે, હું જાઉં છું ઉપર ટેરેસ પર કપડાં લેવા માટે. તો આમ કે ડબલ ડબલ માળનો હોલ છે એટલે કેટલું ઊંચું ઊંચું લાગે છે. ટેરેસ પર કપડાં લેવા માટે જાઉં છું. જો આ છે અમારી ટેરેસ. હજી હમણાં થોડાક ટાઈમ પહેલાં જ આ ધૂળ આવી હતી, તો અત્યારે કેવી ગંધારી થઈ ગઈ છે. અને અત્યારે તો જો બધા છોકરા પતંગ ચગાવે છે, કેમ કે ઉત્તરાયણ આવે છે એટલે. અરે હા, આ તો જો કલર કેવો થઈ ગયો. સવારે જે મેં ઓલું આદુ ખામણું ઓલું કર્યું હતું ને, એ જો ઉપર ઉપર સુકાવાય માંડ્યું, બે કલર ચેન્જ થઈ ગયો. થોડુંક મિક્સ કરી દઉં પાછું. શું છોકરા, ઉડે છે કે નહીં પતંગ? ઉડે છે કે નહીં? નથી ઉડતી? પવન નથી આજે એટલે ન ઉડે ને.
પતંગ ઉડતી નથી છોકરાઓને, કેમ કે આજે પવન નથી એટલો. અને આધ્યા નીચે રમતી હશે તો. આદ્યા, ઓય, ચી ચી. શું કરે? જો હજી થોડોક થોડોક તડકો છે. શું કરસ? હે?
બેઠો મારો દીકરો તો કાં છે?
યુવરાજ નથી આવ્યો?
આવો તો હમણાં રેડી થાય છે. કાં છે યુવરાજ? રેડી થાય છે કાં?
હમ.
ને દીકરા, યુવરાજ રેડી થાય છે, રેડી.
યુવરાજ.
યુવરાજ.
શું થાય છે એટલે?
એને હે ને હું કલાવું પડે ને તો.
હમ. ગોટા વારતી.
બા શું કે છે?
ચા જવા દે, જવા દે, જવા દે. જો આદ્યા સાયકલ સ્કૂટર ચલાવે છે, એના બે દીદી ચલાવે છે સાયકલ. આદ્યાની ફ્રેન્ડ છે કાં આદ્યા? આદ્યાને બધા મોટા મોટા ફ્રેન્ડ જ છે, એના જેવડો કોઈ નથી, એક યુવરાજ છે. હે, બધે ફ્રેન્ડ હોય આદ્યાના. બાને દઈશ, આ બાને દઈશ. દે ને. સાઈડમાં લઈ લે, સાઈડમાં લઈ લે, પેલી બાજુ સાઈડમાં લઈ લે. શું કરસ આદ્યા? હે, રોટલા બનાવીએ છીએ જો આદ્યા ને હું બે.
પીઝા બનાવજે, રોટલા બનાવજે, પાપડ શેકજે, ઓકે?
જો. આદ્યા છે ને, હે, આવી રીતે રોટલા બનાવે છે. આદ્યા, મને શીખવાડ ને રોટલા બનાવતા. જો અહીંયા અમારો ગેસ ચાલુ થઈ ગયો છે. આ કેમ થાય આદ્યા ગેસ ચાલુ? હા, પછી જો સરસ મજાના રોટલા બની ગયા. પાપડ શેકવાનો, કેમ શેકવાનો પાપડ? હા હા હા.
આ થઈ ગયું હવે નો
પાપડ, પાપડ શેકો. હું રોટલા બનાવું છું, તું પાપડ શેક. પાપડ શેક.
થઈ ગયો.
બીજો પાપડ શેકી દે ને મને.
મને લાવ એ રોટલા.
જો મારી દીકરીને અત્યારથી રોટલા બનાવતા આવડી ગયું છે. પાપડ એ મસ્ત મજાનો આવી રીતે, આવી રીતે એવો શેકે છે ને. કા કેમ શેકવાનું છે?
પછી ઓવનમાં કુક કરે છે, પીઝા બનાવે છે, રોટલા બનાવે છે, પાપડ શેકે છે. તમારે કાંઈ કોઈને કાંઈ ઓર્ડર આપવો હોય તો આધ્યાને આપજો ઓર્ડર.
દૂધ.
નૂડલ્સ.
ચોલી.
ઈ શું?
ચોલી.
એટલે?
ચોલી.
એટલે?
ચોલી, પીઝા ચોલી.
પીઝા સોલી એટલે?
ચોલા.
આય બસ, ધક્કો મારીને બંધ કરી દે છે, નથી થતું તોય.
ધીરે ધીરે.
બસ એટલા જ છે. હવે આ આવડા આવડા રોટલા કોણ ખાશે?
નાખી દઉં.
ના, ફેંકી થોડુંક દેવાય. તું ખાઈ જા. ચવાતોય નથી. આમ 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 આમ. બહુ સરસ રોટલો બનાવ્યો.
નથી ચાલવાતો. આ મોટો ચાવા.
જો, હું ને આદ્યા બે રેડી થઈ ગયા
એને
મારું બબલું રેડી થઈ ગયું, મારું બબલું.
છીએ.
તને કહી દઉં.
સીધ જાવું આદ્યા, સીધ જાવું આપણે.
તને હોટલમાં.
આજે સીધ જવું.
હે, શું?
તન તન હોટલમાં.
સરખું તો બોલ. શું કરવા જાવું? દાદી નથી લઈ જવા દાદીને?
હોટલમાં ખાવા જવાના.
હે, આજે મને લઈ જાવી છે
એમ શું કહેવાય? જમવા જાવું શું કહેવાય?
જમવા જાવું બટરફ્લાયમાં.
ના, બટરફ્લાયમાં નહીં,
બટરફ્લાયમાં.
બીજી ન્યુ ન્યુ છે ને એમ.
નહીં.
તું શું બનાવસ?
ચાલ કર.
હે?
હું છે ને બોલ બનાવું.
હે, બોલ બનાવસ? હમ. બનાવ, પછી મને શીખવાડજે હો. અરે વાહ, અરે વાહ, પડી ગયો. એટલે હું શીખવાડું જો.
હે, આજે તું મને લઈ જઈશ?
ચલો. જો, અમે બારે જમવા જઈએ છે ને તો મમ્મી આવતા નથી, એટલે મમ્મીને કહું હાલો ને હવે, હાલો ને, તો
ઊભા થાવ, ઊભા થાવ, ઊભા
હાલો હાલો આમાં,
પોતે કહે છે
થાવ.
હાલો આમાં.
કે ચાલો હું તમને બેયને લઈ જઈશ.
મારો દીકરો મને લઈ જાય. ઊભા થા, ઊભા થા, ઊભા થા.
મમ્મી નથી આવતા એટલે મમ્મીને કહું છું કે ચાલો ને તો મજા આવે. કા કા આદ્યા?
મારો દીકરો, હે દીકરા, હું આવું આજે?
હા.
હાલો આવું. મારો દીકરો કે તો મારે આવવું પડે ને.
આવતો. હાય, આવતો.
હાલો હાલો હાલો, આવું હો દીકરા.
હાલો, અર્પિત આવે જ છે.
હાલો મારા દીકરા, હાલો.
ઊભા થાવ.
આદ્યા, વઈ મારી પેલા, વઈ જા. એ મારી પેલા વઈ ગઈ. હું પેલા વઈ ગઈ હતી એટલે એને ઓલું થતું હતું કે હું કે મમ્મા કેમ પેલા વઈ ગઈ.
તમારે પેલા હું પહોંચી ગઈ.
હે, મારે પેલા પહોંચવું તું.
હે, મારો દીકરો, મારો દીકરો,
આપણે બે પહોંચી ગયા.
હે,
આપણે બે હું આવી.
મારા લાલિયા.
તો ડેડી ભેગી આવી. અરે વાહ. જો ઓલું ટ્રેક્ટર લઈને જાય ને એકને બાંધીને જાય છે તો એક છૂટી ગયું.
જો અમે લોકો જમીન આવી ગયા છીએ અને હવે આવ્યા છીએ નાનીની ઘરે, ચક્કર મારવા આવ્યા છે. આધ્યા,
ચપ્પલ મારી નહીં ચપ્પલ.
ચક્કર મારીને પછી વહી જાઉં છું હો.
નાની નાની
પીકઅપ કરી દેજો. જા જા જલ્દી, જા જલ્દી, પિકઅપ કરી દેજો નાનીને.
દરવાજો ખોલ.
હાલ જલ્દી હાલ, જા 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 જા, જલ્દી પિકઅપ કરી દેજો, જલ્દી જો, જાને. જાને.
મને બીવડાવી દીધો.
હોટલમાં ગયા તા.
જમવા ગઈ હતી.
મને ના લઈ દીધું.
મને તો દે, મને તો દે.
કાલે.
કાલે લઈ જાય.
મારે તો આજે જ જવાનું.
મને તો દે.
અરે, એના હાથ તો જો ભૈરા.
મારે આજે જ જવું તું. મારે આજે જ જવું.
મને દે, મને દે, લાય.
નાના ને બહુ ભાવે, દે.
કેમ ન લઈ ગયું? મુખવાસ ખાઈ જમી.